અમરેલી જિલ્લામાં આજરોજ વડીયા રેલવે સ્ટેશનની એક કરુણ ઘટના બનવા પામી હતી, જેમાં વેરાવળ બાંદ્રા પેસેન્જર ટ્રેન વડિયાથી વાવડી વચ્ચેના રેલવે ટ્રેક ઉપર આવેલા અંદાજે છ મહિનાના સિંહ બાળને અડફેટે લીધું હતું, જેના કારણે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. તો ટ્રેને ડ્રાઈવરે તાત્કાલિક બ્રેક લગાવીને ટ્રેન રોકી દીધી, પરંતુ ત્યારે સિંહ બાળને ભારે ઈજા પહોંચી ગઈ હતી. તો આ ઘટનાને કારણે ટ્રેનમાં મુસાફરી કરતા યાત્રીઓમાં ભયનો માહોલ ફેલાયો હતો. જોકે ઘટનાની જાણ થતાં જ વન વિભાગના અધિકારીઓ તાત્કાલિક સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે સિંહબાળ ટ્રેક ઉપર આવી ચડ્યું હતું, જેના કારણે આ દુર્ઘટના બનવા પામી હતી. તો વન્યજીવ વિભાગના અધિકારીઓએ તાત્કાલિક રેસ્ક્યુ કાર્યવાહી શરૂ કરી અને ઈજાગ્રસ્ત સિંહબાળને સારવાર માટે અમરેલીના રેસ્ક્યુ સેન્ટર તરફ ખસેડવાનો કાર્યવાહી હાથ ધરી હતી. તો વન વિભાગના ડેપ્યુટી કન્ઝર્વેટર ડોક્ટર એ એમ રાઠોડે જણાવ્યું કે સિંહબાળની હાલત ગંભીર છે, પરંતુ વેટરનરી ટીમ તેની સારવાર કરી રહી છે. ત્યારે આવી ઘટના વધતી જાય તો વન્યજીવો માટે જોખમ વધે છે. તો અમરેલી જિલ્લા એશિયાટિક સિંહોનું મુખ્ય આવાસસ્થાન છે અને અહીં રેલવે ટ્રેક પર વન્યજીવોની અનેક દુર્ઘટના બને છે. તો તાજેતરમાં પણ અનેક સિંહ અને સિંહબાળો ટ્રેનની અસરથી માર્યા ગયા છે. તો વન વિભાગ અને રેલવે વિભાગ વચ્ચે વધુ સતર્કતા અને ફેન્સિંગની જરૂરિયાત વ્યક્ત થાય છે. તો આ ઘટના પછી વિસ્તારમાં સુરક્ષા વધારવામાં આવી છે અને તપાસ ચાલુ છે. તો સ્થાનિક વાસીઓ દ્વારા વન્યજીવોની સુરક્ષા માટે જાગૃતિ અપાવવાની માંગ કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.